મારું નામ ઇકબાલ ઇકબાલ ભાઈ છે પાંચ નેહરુ નગર રોડ ઉપર મારા હોટલે આવીને તોડફોડ કરી છે બરોબર બાબત એ હતી કે પચાસ વર્ષ જૂનું મકાન ભાડે ચીઠી છે એ લોકો ખાલી કરાવવા હતા આમ આદમી પાર્ટી વાળો એમ જ છે એનો ભાઈ ઈસુ ડાડો છે બરોબર સદામ ગોલી છે પંદર સત્તર જણા કુલ અહીંયા આવ્યા હતા તોડફોડ કરી મારા પૈસા લૂટી ગયા મારી હોટલ આખી તોડફોડ કરી નાખી છે લૂંટ કરી છે બરોબર ને અત્યારે આવીને એ લોકો એમ કે છે કે હજી તું કેસ નો કરતો ને તો અમે તને મારી નાખશી

કાર્યવાહી એવી કરો કે બીજી વાર આ લોકો નામ લેતા બી વિચારે નુકસાનમાં મારું બહુ નુકસાન થઈ ગયું છે મારું ફ્રીજ નુકસાન કર્યું છે મારી અંદર આવીને હોટલમાં નુકસાન કર્યું છે બરોબર મારી અહીંયા ગલ્લામાં આવીને ગલ્લામાં તોડફોડ કરી છે મારા ભાઈને માર્યો છે બીજા મારા માણસોને બધાને મારીને વયા ગયા છે બરોબર હવે મને એક જ નિયમ જોઈએ છે કે આ પોલીસ આનામાં મને કિવારમાં કડક કાર્યવાહી કરે સાન સમાચાર ફેસબુક પેજને લાઈક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાન સમાચાર ડોટ નેટ વિઝિટ કરો